પવાર અને અજીત પવાર વચ્ચેનો અણબનાવ હજુ પણ ચાલુ છે. શુક્રવારે કાકા શરદ પવાર પર મોટો હુમલો પ્રહાર કરતા મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું કે જો તેઓ વરિષ્ઠ નેતાના પુત્ર હોત તો તેઓ સરળતાથી પાર્ટી પ્રમુખ બની શક્યા હોત. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ અજીત પવાર, જેમણે ગયા વર્ષે શરદ પવાર સામે બળવો કર્યો હતો અને શિવસેના ભાજપ સરકારમાં જોડાયા હતા, તેમણે ભ્રષ્ટાચારના કેસોના કારણે પક્ષ બદલવો પડ્યો હોવાના આરોપોને પણ નકારી કાઢ્યા છે. પાર્ટીના એક કાર્યક્રમમાં સંબોધન કરતા અજીત પવારે કહ્યું હતું કે તેમના પર શરદ પવાર દ્વારા બનાવવામાં આવેલ પાર્ટીની ચોરી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો, પરંતુ ભારતના ચૂંટણી પંચ અને મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષે તેમની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. તેનાથી સાબિત થયું છે કે અજીત જૂથ જ અસલી એનસીપી છે. તેમણે પોતાનું નામ લીધા વગર તેમણે પોતાનું નામ લીધા વગર જ કહ્યું હતું કે જો હું સિનિયર નેતાના ઘરે જન્મ્યો હોત તો હું સ્વાભાવિક રીતે પાર્ટીનો અધ્યક્ષ બની ગયો હોત, પરંતુ મારી પાર્ટી મારા નિયંત્રણમાં આવી ગઈ હોત, પરંતુ હું મારા ભાઈના ઘરે જન્મ્યો છું, તમારા ભાઈના ઘરે જન્મ્યો છું. અજીત આગળ કહ્યું કે સમગ્ર પરિવાર મારા વિરુદ્ધમાં છે, પરંતુ પાર્ટીના કાર્યકર્તાઓ તેમની સાથે છે. અજીત પવાર આગળ કહ્યું કે અમને બદનામ કરવામાં આવ્યા છે, એવું કહેવામાં આવ્યું છે કે અમે ભાજપ સાથે જોડાવાનો નિર્ણય માત્ર ને માત્ર અમારા વિરુદ્ધ ચાલી રહેલી તપાસ રોકવા માટે કર્યો છે. હું પૂછવા માંગુ છું કે શું તે દરેક વ્યક્તિને વ્યક્તિ જે તેમની સાથે છે તે તમામ તપાસનો સામનો કરી રહ્યા છે? મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું હતું કે કેટલાક લોકો ક્યારેય મંત્રી બન્યા નથી અને તેથી તેમની સામે ક્યારેય ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા નથી. તમે ક્યારેય મંત્રી નથી બન્યા એટલે તમારી સામે ભ્રષ્ટાચારના આરોપો કેવી રીતે લગાડવામાં આવશે? મારી પાસે રાજ્યની જવાબદારી હતી. જેઓ કામ કરશે તેમના પર ચોક્કસ આરોપો લાગશે, જેઓ કામ કરતા નથી તેઓ સાફ જ રહે છે. ઉલ્લેખનીય છે કે શરદ પવારની પુત્રી બારામતીના સાંસદ સુપ્રિયા સુલેએ તેમની કારકિર્દીમાં અત્યાર સુધી કોઈ મંત્રીપદ સંભાળ્યું નથી.